diyodar તાલુકાના રવેલ ગામના યુવકની સફળ જહેમતની રાષ્ટ્રીય સ્તરે નોંધ લેવાઈ. ઋષિકેશ ઉત્તરાખંડ ખાતે એનાયત કરાયો રાષ્ટ્રીય એવોર્ડ. સોશિયલ મીડિયાના માધ્યમથી રક્તદાન ક્ષેત્રે ક્રાંતિ લાવનાર બનાસકાંઠાના યુવકનું રાષ્ટ્રીય એવોર્ડથી સન્માન. રક્તદાન અને આરોગ્ય ક્ષેત્રે સારી કામગીરી કરવા બદલ દેશભરમાં જાણીતા બનાસકાંઠાના રક્તદાતા યુવક હસમુખભાઈ પટેલનું ઋષિકેશ ઉત્તરાખંડ ખાતે શ્રી અનિતા મેમગેન ઋષિકેશ મેયર હસ્તે રાષ્ટ્રીય એવોર્ડથી સન્માન કરાયું. બનાસકાંઠા દિયોદર તાલુકાના રવેલ ગામના વતની હસમુખભાઈ પટેલે સોશિયલ મીડિયા દ્વારા રક્તદાન જીવનદાન ટીમ ગુજરાત અને રક્તદાતા ટીમ ભારત બનાવી ઘણા રાજ્યોમાં પોતાની આગવી ઓળખ ઊભી કરી છે. હાલ ગુજરાત ઉપરાંત દિલ્હી, ઉત્તર પ્રદેશ, બિહાર, છત્તીસગઢ, તેલંગાણા, ઝારખંડ, મહારાષ્ટ્ર, પશ્ચિમ બંગાળ, આંધ્રપ્રદેશ, કેરળ, જમ્મુ એન્ડ કાશ્મીર, ઉત્તરાખંડ, આસામ, પોંડુચેરી, લદ્દાખ, મધ્યપ્રદેશ, રાજસ્થાન, પંજાબ, હરિયાણા અને અન્ય રાજ્યોમાં બ્લડની સેવાઓ પ્રદાન કરતા યુવક હસમુખભાઈ પટેલે અનેક લોકોને રક્ત પ્રદાન કરી હજારો લોકોને નવું જીવનદાન આપ્યું છે. ભારતના અનેક રાજ્યોમાંથી તેમને એવોર્ડ પણ મળી ચૂક્યા છે. રિપોર્ટર પ્રકાશ ગોસ્વામી સાથે પ્રતાપજી ઠાકુર, દિયોદર.